રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું કે 24 કલાકની માલિપા khad સાફ થઈ જાય, khad સાફ થઈ જાય, nindaman આપણે દૂર કરી દેવાનું છે માત્ર 24 કલાકની માલિપા. 24 કલાક તો હું કહું છું, બાકી તમે ખાલી 4 થી 5 પંપ કે 100 પંપ છાંટો અને ચા પીન બીડી પી અને માવો ખાઈને જોયા હોય એટલે ના ઊંધું વળવા માંડ્યું હોય. તો આપણે આજના વિડીયોની માલિપા એ દવાની માહિતી આપવાની છે. પરંતુ આપ સૌ ખેડૂત મિત્રોનો એ બાબત પર ખૂબ ખૂબ આભાર કે આપણે આજથી વરદી પહેલા ખેતી કા સાગર યુટ્યુબ નામની ચેનલ શરૂ કરી હતી અને ખેડૂતોને તમારા ટાઈમે 7 વાગે હે નિરાંતે વાળો બાળો કરી અને બેઠા હો અને તમને તમારા ઘરે જ તે ખેતીવાડીની માહિતી મળી રહે એટલા માટે આપણે આજથી વરદી પહેલા યુટ્યુબ ચેનલ ચાલુ કરી હતી ખેતી કા સાગરની. અને એને તમે ધીમે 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 એક નાનકડા અમથા બીજમાંથી મોટું વડ વૃક્ષ બનાવી દીધું છે અને 1 લાખથી પણ વધારે ખેડૂત મિત્રો આપણી ફેમિલીમાં જોડાઈ ગયા છો. આ આપના આશીર્વાદ છે, આપનો વિશ્વાસ છે અને આપનો સહકાર છે. તો આપણો આ દીકરો, તમારો દીકરો તમને ક્યારેય ખોટી માહિતી નહીં આપે, પ્લસ ક્યારેય નબળી કંપનીની માહિતી નહીં આપે. હું જે કઈ દવાની માહિતી આપીશ એ ફક્ત ને બાયર, સિજન્ટા, ટાટા, અડામા, દાવ, ડુપોન, ક્રિસ્ટલ, એ બરોબર છે, બીએસએફ છે, વોલ્સકેમ છે, ધાનુકા છે, આવી સારી અને સ્ટાન્ડર્ડ કંપનીની દવાની માહિતી આપીશ. અને બીજું કે તમારા આસપાસના વિસ્તારમાં મળી રહે એવી જ દવાની હું માહિતી આપીશ અને આપતો પણ રહીશ. પરંતુ જે ખેડૂત મિત્રો હજી મારી ચેનલમાં નવા છે તો ફરજિયાતપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણો વીડિયો આવતો હોય ને 7 વાગે ધણીંગરાનો, તો અહીંયા જો સબસ્ક્રાઈબનું બટન છે, અહીંયા સબસ્ક્રાઈબનું બટન છે આવડું આ, અને આમ ધણીંગનારાનું અડી જાવ એટલે આપણી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને આ ટંકોરી છે, ટંકોરીને અડી અને એલોમાં આપી ગયો એટલે કે હું અહીંથી વીડિયો રવાના કરું ને તો તમારા ફોનમાં 7 વાગ્યા કાંઠે આવીને ઊભો રહે અને એમ કે હાલો બાય મોબાઈલ ખોલો, વીડિયો આવી ગયો છે ખેતી કા સાગર તળાજાથી હિતેશભાઈનો. તો એમ તમને સારી એવી માહિતી મળી રહે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. તો આજના વિડીયોની માલિપા આપણે વાત કરીશું કે ભાઈ એક જ દવા અને 24 કલાકની માલિપા તમારું nindaman સાફ થઈ જાય, ઘાસ સાફ થઈ જાય, કહલું સાફ થઈ જાય. હવે જે ખેડૂત મિત્રોને આગળ જમીનમાં khad થઈ ગયું હોય, કોઈ પણ પ્રકારનો પાક ન હોય, ત્યાં આ દવાનો ઉપયોગ કરવાનો છે અથવા તમારો પાક છે એ પાકને રાખવાનો છે, પાકને ન અડે. અને દાવડામાં khad હોય તો દાવડામાં તમારે ધીમે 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 છાંટી દેવાનું છે. પાકને અડવું જોઈએ નહીં, નકર પાકે 24 કલાકમાં ઊંધો થઈ જાય, ઊંધા કાન નાખી જાય, બટિયા કાન કરી જવાનો છે.
બરાબર છે? તો પાકને અડવું જોવે નહીં. પછી સારે ભરતા શેઢા હોય અને એમાં શેઢામાં તમે ઝટકા મશીન મૂક્યા હોય અને એ તમને કોઈ તાકડા ખડના ઊંચા થાય અને ઝટકા મશીનના વાયરને અડી જાય અને તમારો જે ઝટકા મશીનનો જે કરંટ આવતો હોય એ બધો જે કરંટ પાર્સિંગ થઈ જાય, એટલે કે ખડના દાણાને અડે અને બધો તમને કોઈ જમીનમાં કરંટ ઉતરી જાય. એટલા માટે તાત્કાલિકમાં તમને કોઈ જો રાહત થઈ જાય તો એના માટેની તમને આજની આ દવાની માલિપા વાત કરશું. પરંતુ ખાસ ખેડૂત મિત્રો, પટ્ટી ફુવારાથી દવા છાંટવાની છે અને ઘાટી અને જાડી એટલી છાંટવાની છે દવા કે તમારે પાંદડે થઈ એને ડાળીએ થઈ અને સીધું મૂળિયા સુધી ફોહરવી દવા ઉતરી જાવી જોવે, જેથી કરીને રિઝલ્ટ તમને એનું સારું પરિણામ મળે એટલા માટે. બીજું, એ દવા તમે શેઢા પાળે છાંટો ત્યારે ખાસ ખેડૂત મિત્રો નમ્ર વિનંતી છે, બે હાથ જોડીને મારા બાપ, કે એને ઓલું ટોપા રેખું હુડ આવે ને, આપણે માટલામાં ઢાંકવાનું બુઝારું આવે કે નહીં, એની જોડે હુડ આવે, તો આને કહેવામાં આવે છે હુડ. તો આ હુડનો ફરજિયાત પ્રમાણે ઉપયોગ કરવો, જેથી કરીને આ પાડોશીની હારે બાંધના નો થાય, ધોકા નો ઉડે, પાળિયામાં બની જાય. કારણ કે પાડોશીનો પાક તમને કોઈ વયો જાય એ આપણને પણ પોહાણ થાય નહીં, બરાબર છે? તો આ છે પટ્ટી ફુવારો અને આ પટ્ટી ફુવારાનો ઉપયોગ કરવાનો છે. અને આ નોઝર હોય આપણી તો આ રીતનું બધા નાણસું હોય, બરાબર છે? એટલે ફુવારો અહીંયા ચડી જાય. હવે આ જે આને શું કહેવાય, હુડ, આપણે ટોપા રેખું કહેતા હોય કે બુઝારા રેખું કહેતા હોય. અહીંયા હોલ આવે છે, આ હોલમાં આમ ખુસાડી ગયો અને હોલમાં ખુસાડી અને અહીંયા તમારે એને આ પટ્ટી ફુવારો ચડાવી દેવાનો છે, જેથી કરીને પટ્ટી ફુવારો ચડી જાય, બરોબર? એટલે આડાવળી જણ જે જવાના ચાન્સીસ છે એ એકે પણ પ્રકારના રે નહીં, બરાબર છે? જો આ રીતનો મેં પટ્ટી ફુવારો ચડાવી દીધો છે, એટલે આ હુડ આવી ગયું, અહીંયા ફુવારો આવી ગયો અને આની જે જણ છે ને એ વધારાની બહાર જશે નહીં, વધારાની બહાર ન જાય. એટલે આપણે આવી રીતે દવા છાંટીએ એટલે એટલી જ દિશાની માલિપા દવા પડે, બરાબર? થોડોક આપણે આમથી આમ આમથી આમ આપણે હાથ હલાવવો પડે, પણ તમે દવા આ નો ચડાવેલો હોય અને તમે આમ નામ દવા છાંટો, બરાબર છે, તો તમને કોઈ ધુવાડો થઈ અને બાજુના ખેતરમાં જાય, બાજુના ખેતરમાં જે ખેડૂત મિત્રો પાક વાવેલો છે એને અડે એટલે એને નુકસાની જાય, એવું આપણે કરાય નહીં. હારો પાડોશી હોય ને તો કેક બાપા કઈ વાંધો નહીં, ધ્યાન રાખજો બીજી વાર, નકર ખોટા તમને કોઈ હોય તો બાદના થાય, તમને કોઈ ધોકા ઉડે, આપણે એવું કરવાનું નથી. એટલે ખાસ ખેડૂત મિત્રો પટ્ટી ફુવારાથી દવા છાંટવાની, ગુડ ચડાવી દેવાનું છે, બરાબર? તો આપણે આ રીતની માહિતી આપણે આપતા રહીએ છીએ. હવે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ? તો કે ભાઈ વિનસેટ ક્રોપ સાયન્સ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડનું ગ્રોમોવીર આવે છે, ગ્રોમોવીર, બરાબર, ગ્રામોવીર.
ગ્રામોવીર.
પછી આ તમે વિનસેટનું લઈ શકો છો, ધાનુકાનું લઈ શકો છો, એસએ જેનેટિકનું લઈ શકો છો, બહારનું આવતું તો એમાંય લઈ શકો, સિઝન્ટાનું ગ્રોમોક્ઝોન આવે એ પણ તમે લઈ શકો, ટાટાનું આવતું હોય તો એ લઈ શકો, અદામાનું આવે છે પેરાકોટ એ પણ લઈ શકો. કોઈ પણ કંપનીનું તમે સારી કંપનીનું પેરાકોટ લઈ શકો છો. તાત્કાલિક 24 કલાકમાં સાફ તમારે થઈ જાય. કોઈ પણ પ્રકારના khad હોય, કાળિયું ખાડિયું, હાંબો, હાટડો, લૂણી, દારૂડી, ધરોડી, કૂતરા, હેમ, ઉલસેન, બોકંદુ છે, કોંગ્રેસ ઘાસ છે, કેપ ઘાસ છે, બાંસ છે, વાંદરપૂછું, વેકરિયો, કણજરો, શીલ, તાંદલો, ભોંય પાછરું, ગાજર ઘાસ ને આવા કેટલી પ્રકારના આવે. જે કાંઈ ખડ હોય બધા 24 કલાકની મારી પાસે સાફ થઈ જાય. પણ હજી કહું છું, પાક હોવો જોવે નહીં, બરાબર છે? જે ખેડૂત મિત્રોને એક ધારો વરસાદ થાય છે, કપા આવડો આવડો થઈ ગયો છે, તો એમાં ખડ લાગત જામી ગયું છે, શું કરવાનું? તો એમાં તમારે આનો ઉપયોગ કરવાનો છે. ચાહે તમે ધાનુકાનો ઓઝોનનો ઉપયોગ કરો કે પછી એશિયાટિક જેનેટિકનું તમે એપીક્યુનો ઉપયોગ કરો, પણ કપાસને કરવાનું કે મોટી ડોલ રેખું લઈ લેવાનું અને એને તમારે ઢાંકી દેવાનું કપાસને, બરાબર છે? મોટી ડોલ રેખું કોઈ પાત્ર લઈ અને ઢાંકી દેવાનું. 5-8 ડોલ તો આપણી પાસે પડી જ હોય, એટલે લાટપટી સલ્ફરની બલ્ફરની ડોલો આવેલી હોય, બરાબર? 2-3 માણસો હોય કે તમે કહો આગળ આગળ ઢાંકતા હતા, વાંહે તમે હરખી દવા છાંટતા જાવ એટલે બધું એકારે સાફ થઈ જાય. કારણ કે હાથી ન હાલતો હોય તો પાટલામાં પણ ખડ થઈ ગયું હોય, તો પાટલામાં ખડ થઈ ગયું હોય તો કરવાનું શું? તો એના માટે પણ આ વસ્તુ શક્ય છે. આપણે ગયા વર્ષે પણ પાટલામાં દવા છાંટી હતી, એનો વીડિયો બતાવ્યો હતો અને ટોપો બાંધેલો નહોતો અને છતાંય કેવડું નુકસાન થયું કે ભાઈ 10% નુકસાની થઈ હતી. એ 10% નુકસાનીને આપણે પહોંચી વળાય, પરંતુ વધારે પડતી નુકસાનીને આપણે પહોંચી વળાય નહીં, બરાબર છે? તો તમને 24 કલાકની માલપા જો તમારે એને પાક માનો કે તમારે જમીન અત્યારે ખાલી હોય, પડતર હોય અને ડુંગળી કરવા માટે રાખી હોય કે બીજો કોઈ પણ પાક કરવા માટે રાખી હોય ને એમાં ખડ થઈ ગયું હોય, તો એમાં તમારે જે ગ્લાયફોસેટ એમોનિયમ આવે છે, બરાબર છે? આપણે રાઉન્ડ અપ કહેતા હોય છે, ગ્લાયસેલ કહેતા હોય છે, તો મીરા 71 કહેતા હોય છે, ધાનુકાનું ડીએર આવે છે, આ તમે નાખી અને પછી તમારે બધું ખડ nindaman સાફ થઈ જાય, પણ 15-20 દિવસ સુધી રાખવું જરૂરી છે. ત્યાં સુધી બીજા જર્મિનેશનમાં બીનો ઉગાવવામાં ઘણું બધું કેવડાવશે. પરંતુ તાત્કાલિક તમારે જો કોઈ પણ વાવેતર કરવું હોય, બરાબર છે, તો તમારે ખાસ ખેડૂત મિત્રો પેરાક્વાટનો ઉપયોગ જ કરવાનો. પેરાક્વાટનો તમે ભડકો કહેતા હોય, આપણે તત્કાલ્યું કહેતા હોય, 24 કલાક કહેતા હોય, સબફરખી કહેતા હોય આપણે, બરાબર છે? બાર ગામે બોલી બદલે ત્રોડ બદલે શાખા, એની ઘોડે તમને અલગ અલગ વિસ્તારની મારી પાસે કોઈક ભડકો કહેતો હોય, કોઈક તત્કાલ્યું કહેતો હોય, કોઈક 24 કલાક કહેતું હોય. એક ભાઈ મારે કે લીલું હુકું લીલું આપો, કેમ? મને કે ગમે ના સાટો લીલું હોય બધું હુકું થઈ જાય કે, બરાબર છે? તો આવી રીતે તમે કહેતા હો તો એને પણ તમે આને આ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. પરંતુ આ વસ્તુનો ઉપયોગ કર્યા પછી તમારે 2 થી 3 દિવસ ખમી જવાનું અને પછી તમારે એમાં વાવેતર કરવાનું. પરંતુ ખાસ ખેડૂત મિત્રો મારા બાપ કે સ્ટાન્ડર્ડ કંપનીનું લેવાનું, બિલમાં લેવાનું. ઘણા ખેડૂત મિત્રો કહે છે કે બાપને બિલ જ નથી આપતા, પણ તમે ક્યાં નોટ ફાટલી આપો છો કે ડુપ્લિકેટ not નથી આપતા, બિલ આપવામાં શું વાંધો છે ભાઈ? એટલે આપણે બિલમાં સારો સ્ટાન્ડર્ડ કંપનીનો માલ લેવાનો તમ તારે, બરાબર છે? અને એનો કાંઈ લાંબો કાંઈ ખર્ચો નથી, 30-35 રૂપિયાનો કે વધીને 40 રૂપિયાનો પંપ પડે, એટલે વીઘે 4 પંપ તમે નાખો હોળ ગોઠાના વીઘા પ્રમાણે, બરાબર છે? તો 3 3 6, 6 દુ 12, તમને કહું 120 થી 150 રૂપિયાના ખર્ચાની માલ પર એક વીઘો તમને કહું કમ્પ્લીટ સંપૂર્ણ સાફ થઈ જાય. તો તમે એનો ઉપયોગ કરી શકો છો. જો તમારે ખેડૂત મિત્રો શેઢાપાળામાં તમને કહું બોવડીના ઝાડા થઈ ગયા હોય, હવણી થઈ ગયું હોય, પીહા થઈ ગયા હોય, બરાબર, ઢીલો થઈ ગયો હોય, સૈયા થઈ ગયા હોય, તો તમે અલ્ટોપ અને ડીએરા આ બંનેનો ઉપયોગ કરી શકો છો. શેઢાપાળામાં ગમે એવી બોડી બોડી થઈ ગઈ હોય, બે વખત નાખો એટલે ના તમારે હાવ જાય ગોળી ઘાસથી. તમને કહો, પેલા વધારે કાપી નાખેલી હોય, કાપી નાખેલી હોય એટલે હાઈ ક્લાસ કોળી ગઈ હોય, હાઈ ક્લાસ કોળી ગઈ હોય, એમાં તમે આ બંને વસ્તુનો ઉપયોગ કરી શકો છો. ખાસ ખેડૂત મિત્રો, તો તમારે આ બંને વસ્તુનો ઉપયોગ કરવાનો છે. પછી જે ખેડૂત મિત્રોને સૈયા હોય કોઈ પણ પાકની માલિપા, તો પાકને ન અડે અને આ ટોપો ચડાવી અને વ્યવસ્થિત દવા રીતે તમે છાંટી ગયો તો એ પછી તમારે એને મહિનો દોઢ મહિનો કાંઈ ડખ ડખાવવાનું નહીં, હલ બોલાવવાનું નહીં, તો તમારે સેમ્પરાનો ઉપયોગ કરવાનો. કોઈ પણ પાક હોય, પાકને અડવું જોવે નહીં, અથવા તો કયો પાક હોય તો એમાં હાલે, તો પાક હોવો જોવે. તમારે શાકભાજી જે વાવો તમે એમાં વેલાવાળા જે શાકભાજી હોય, દુધિયા છે, તુરિયા છે, કારેલા છે, ગલકા છે, બરાબર, એમાં તમે આ વાપરી શકો, પણ એ તમારે દોઢ મહિનાના હોવા જરૂરી છે. અથવા તો તમે શેરડીનો પાક કરો, મકાઈ કરો, અમેરિકન મકાઈ કરો તો ભલે, એને માલને નીરવા માટે હાદી મકાઈ ડોડા કહેતા હોય છે એ કરો પણ તો હાલશે, પરંતુ એ પાક પણ તમારો મહિના દિવસનો હોવો જોઈએ. આનાથી ફક્ત ને ફક્ત સેમ્પરાથી સૈયા જ બળશે. જે સૈયા કહી છે, ઢીલો કહી છે, આપણે મોટા ઘાસ કહી છે, એ જ ફક્ત બળશે. 3.6 ગ્રામ એટલે કે 3.5 થી 4 ગ્રામ નાખવાનું માપ છે, બરાબર છે. તો આ પણ તમે ઉપયોગ કરી શકો છો એમાં. પણ મેં તમને કીધું દોઢ મહિના પછી ના ડક ડખાવવાનું નહીં, હલ બોલાવવાનું થતું નથી, ત્યારે તમે સેમ્પરાનો ઉપયોગ કરી શકો છો. પરંતુ ખાસ તમારે ખેડૂત મિત્રો બને ત્યાં સુધી કોઈ પણ પાકમાં nindaman નાશક દવાનો ઉપયોગ કરો તો એ તમારે આમાં વુડનો ઉપયોગ કરવો જોઈએ, બરાબર, જેથી કરીને આપણે નુકસાની પાડોશીને પણ જાય નહીં. બીજું કે ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ એક દવા અને બધી જીવાત સાફ થઈ જાય એના વીડિયો બનાવવાના મારા બાપૈયા, તો આપણે હવે એના પણ વીડિયો બનાવીશું કે એક દવા અને સફેદ ચાચડી, લીલી ચાચડી, મોલોમસી, તતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકતરી, કુકડ, ચૂસા, અરે આ બધાને ભાંગીને ભૂકો કરી નાખે અને આપણા પાકમાં 15-20 દિવસ સુધી આવવા તો દે, ના કેડો ન થવા દે. તો એના માટે પણ આપણે વીડિયો બનાવીશું. અને જે ખેડૂત મિત્રોને પોતાના પાકની મલિપા ભૂંદરા આવતા હોય, રોજડા આવતા હોય, ગાવડા આવતા હોય, અરે ખૂંટિયા ગળી જતા હોય ને, બરાબર છે, તો પણ એના માટે તમે આ ઢાલનો ઉપયોગ કરી શકો છો. એક પંપે 40 ml. પણ આનો ઉપયોગ કેવો કરવાનો છે, ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા ભાઈ શેઢે નાખી દઈ, તો શેઢેની તમે જે પણ પાકમાં નાખો છો એ પાકની માલિપા તમારે જે દવા છાંટો છો, khadની દવાની, નિંદામણની દવાની, બાકી ગમે એની હારે નાખો, તમારે પંપે 40 ml લેખે આ દવા આપી દેવાની છે એની સાથે. એટલે તમારે રોજડાય નો આવે, ભૂંદરાય નો આવે, ગધેડાય નો આવે, ગાવડાય નો આવે ને ખૂંટિયાય નો આવે. જે આપણી વાડ તોડી તમને કોઈ ખૂંટિયા કરી જાય છે ને એ પણ આવે નહીં, બરોબર છે. હવે એક ભાઈ મને કહેતા હતા, મને કે ભાઈ ભૂંદરા આવી ગયા હોય તો સિંગમાં નાખી તો શીંગમાં નાખો ને એટલે ભૂંજરા બે વસ્તુ ખાવા આવે, એક આપણો પાક ખાવા આવે અને બીજું શીંગમાં થઈ ગયેલા જે મૂંડા હોય ને અમુક ટકા એ મૂંડા ખાવા માટે આવે. તમે શીંગની ઉપર આ નાખી દીધું હોય, શીંગના થોડાક છોડવા થોડાક વખદોળ્યા હોય, પછી શીંગને વખદોળે નહીં, ફક્ત મૂંડા માટે જ પછી વખદોળે, બરાબર છે. મૂંડા માટેની જો તમે દવા નાખી દીધેલી હોય તો ના મૂંડા ન હોય એટલે બે ત્રણ વખત મોઢું મારી જાય, બરાબર છે, પછી ના આવે નહીં, બરાબર છે. જો તમારે વાઈડ ન કરેલી હોય અને આ દવાનો ઉપયોગ કરેલો હોય તો રોજડા તો આવે તો ખરા જ તે, એને ખબર નથી કે તમે દવા છાંટી કે નથી છાંટી, પરંતુ તમે દવા છાંટેલી હોય તો બે ત્રણ ઠેકાણે મોઢા મારે, પછી નાથી મોઢા મારે નહીં, કારણ કે આ ક્યાંમાં કાંઈક નવું નાખેલું છે બા, કડવું ઝેર જેવું થઈ ગયું છે, એટલા માટે પછી બે ત્રણ વખત મોઢા મારી પછી એ આવે નહીં, કારણ કે એને ખબર પડી જાય કે આ ભાયા કાંઈક આમાં નવું કર્યું છે અને આમાં આપણી કારીગરા ભાવે એમ છે નહીં, આ ભાઈનો આપણે હવે પાક ખાઈ શકશું નહીં, બરાબર છે. તો તમે આ ઢાલનો પણ ઉપયોગ કરી શકો છો. સિગ્મા કંપનીનો હવે માત્ર 60 થી 65 રૂપિયાનો એક પંપનો ખર્ચો છે, કોઈ ઉપાધિ નથી, અલગથી છાંટવાની કોઈ ભલામણ નથી. તમે બીજી દવા નાખો છો એની હારે નાખી દેવાનું તમારે 25 દિવસથી માંડીને 30 દિવસ સુધી, એટલે કે મહિના દિવસની તમારે એમાં રાહત થઈ જાય. એ તમને કોઈ શું કહેવાય બત્તી અને એક લાકડી ને ખાટલો ને ગોદડું ને ઓશીકું લઈને જવાની કોઈ માથાકૂટ જ નહીં. તમારે એ ચણાનો લોટ લઈને ભજીયા બનાવીને ખાઈને તમને કોઈ નિરાંતે હુઈ જવાનું, તમારે ના ભૂંજરા રોજરા ગાવડા ને કે ખૂંટિયાની ઉપાધિ કરવાની નથી થતી. અને આપના નજીકના વિસ્તારમાં પણ તમ તારે મળી જશે. ઘણા ખેડૂત મિત્રો સરનામું પૂછતા હતા તો આપણું સરનામું છે નીલમ એગ્રો કેમિકલ્સ તળાજા, ભાવનગર જિલ્લાનું તળાજા, ગોપનાથ રોડ. ગોપનાથ રોડ બહુ મોટો છે, એટલે કે ગોપનાથ રોડે તમારે આ સીધો આવી તળાજામાં આવીને કહેવાનું આઈસીઆઈસીઆઈ બેંક, બરાબર છે. એટલે આઈસીઆઈસીઆઈ બેંક છે, એક્સિસ બેંક છે, બેંક ઓફ બરોડા છે, એનાથી ઉગમણી દુકાન તમને આપણી આવેલી છે. અને પીએમ આંગડિયાની સામે, શિવ મેડિકલની સામે, જૂના બસ સ્ટેશનની પાછળ, ગર્લ્સ હાઈસ્કૂલની બાજુમાં તમ તારે આપણી છે. અને જે ખેડૂત મિત્રો ભણેલ ગણેલ હોય અને મોબાઈલમાં લોકેશન નાખતા આવડતું હોય તો નીલમ એગ્રો કેમિકલ તળાજા કરીને લોકેશન નાખી દેવાની, ગાડી સીધી મારી દુકાન ઊભી રહે અને તમારા આશીર્વાદ તમને અમને તમારા આશીર્વાદ મળશે. આવો નવો નવો વીડિયો જોવા માટે અમારી ચેનલને શું કહેવાય સબસ્ક્રાઈબ કરી લેજો, પણ આ વિડીયોમાં તમને કોઈ લાઈક પણ આપી દેજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને ખ્યાલ પણ આવે કે આ લાઈક આપે છે ને એનો મતલબ એ છે કે તમને વીડિયો ગમે છે, બરાબર છે. બાકી નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.